જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય દશામાં. કેમ છો બધા? મજામાં ને? તો દશામાની છેલ્લા દિવસની દીવાબત્તી અને આરતી થઈ ગયા છે. દશામાં એકદમ તૈયાર થઈ ગયા છે. જો કેવા સરસ રૂડા રૂપાળા લાગે છે.
જુઓ, દશામાના વસ્ત્ર કાઢીને રાખ્યા હતા ને છતાંય મને આ બધું જો ખોરાયું. આ બધું મેં પેક કરીને મૂકી દીધું હતું. લેસ તો દશામાને પહેર્યું નતું ને તોય કઢાયું. જો આપણા રેડ વ્હાઈટ પહેરાવાના તો એ ના પહેરા, આપણા કોટનના પહેરાવાના હતા દશામાના, એ ના પહેર્યા કે રાતે આખી રાત જાગવાનું તો વ્યવસ્થિત પણ નહીં. આપણા જે ફૂલનો શણગાર કરવો તો દશામાને નહીં, દશામાને જે જોઈ એ જોઈ. અમારા દશામાને જે ઈચ્છા પડે એ જ પહેરવાનું. કેવા લાગે છે મારા દશામાં રૂડા રૂપાળા, એકદમ ક્યુટ ક્યુટ, નાના નાના બાબુડા જેવા છે ને, પ્યારા પ્યારા એકદમ દશામાં મારા. મારા દશામાનું તો શોભા જ, મારા દશામાનું તો તેજ. હા, નજર ન લાગે દશામાં. મારા દશામાની તો વાત જ ન થાય ભાઈ. મારા ભોરુડા છે, પ્યારા પ્યારા છે દશામાં. જોતા ખરી મારા દશામાની સ્માઇલ તો જુઓ કો. હાય દશામાં, નજર ન લાગી જાય. આપણે એટલે જ આગળ ટીલું રાખ્યું છે, દશામાં નજર ન લાગે ને એટલે જ. તો ક્યાંક મારીને મારી લાગી જાય દશામાને. હે,
દશામાએ ફૂલનો શણગાર ન કર્યો એટલે આપણે પછી સ્લો મોશનમાં દશામાને ફૂલડે વધાવ્યા અને ખૂબ આનંદ લીધો. અને દશામાને આપણે ફૂલડે વધાવી અને વધાવીને આપણે દશામા પાસે ખૂબ આજીજી કરી, ખૂબ માફી માંગી કે મને આ 10 દિવસ જે અમારાથી કાંઈ ભૂલચૂક થઈ હોય તે માફ કરી દેજો માં. અમે તારા છોરુડા છે, અમે તારા બાળ છીએ માં, અમારાથી ભૂલ થાય માં, પણ મારી મા દશામાં, ભોળી દશામાં, તું તો દસે દશાની દેવી છો માં, તું અમારી રક્ષા કરજે અને અમારા હજારો કરોડો ગુના માફ કરજે માં. અમારે ભૂલચૂક થઈ હોય તો તું માફ કરી દેજે અને માં તારી અમી દ્રષ્ટિ સદાય અમારી પર રાખજે માં દશા. જુઓ દશામાની મૂર્તિમાં કેટલું બધું તેજ છે, કેટલા તેજવાળા છે મારા દશામાં. જુઓ તો ખરી કેટલો ચહેરા પર પ્રકાશ છે, કેટલું એમનું તેજ છે. ને ઘણા ખરા લોકો એમ કહેતા હોય છે કે મને દશામાં આવે છે, મતલબ એના શરીરમાં આવે છે દશામાં. એટલે હું કોઈનો વિરોધ નથી કરતી અને હું એમ પણ નથી કહેતી કે એમને આવતા નહીં હોય કે ખોટું બોલતા હશે કે આવે છે કે નથી આવતા, હું એવું કંઈ નથી કહેતી. મારો સિર્ફ એક જ સવાલ છે કે જે દશામાં છે, જે દસમો અવતાર છે માતા પાર્વતીનો, એ દશામાનું તેજ તમારા શરીરમાં ઝીલવાની કે રાખવાની શું બધામાં શક્તિ હોય છે? જે આપણે માણસ ખુદ હાજા માંદા થઈએ આપણા શરીરને સાચવી નથી શકતા, શું આપણે દશામાને આપણા શરીરમાં સાચવી શકતા હઈશું? શું રહી જાય?
આપણે હખે ખાવા પીવા કે હુવા બેહવાનું, નાવા ધોવાની, હાથ મોઢું ધોવાની માણસને તેવડ નથી હોતી, નથી કંઈક કરતા એવું, તો શું ખરેખર એના શરીરમાં દશામાં કે બીજી કોઈ શક્તિ? ઘણા લોકો એમ ના કહેતા કે મને દશામાં આવે છે, મને બીજાય માતા આવે છે, મને બીજાય માતા, 3-4 માતાઓ અમુકને આવતા હોય છે. તો શું એ ખરેખર એમના શરીરમાં એટલા બધા માતાઓ રહેતા હોય છે? વિચાર તો કરો. એટલે આ બધું હું એટલે કોઈને લાગણી દુભાવવાનો મારો કોઈ ઈરાદો નથી, બસ મારો એક સવાલ છે એમ કે શું ખરેખર તમારા શરીરમાં માતાજી આવે અને શું આપણે એટલું ચોખ્ખા છીએ કે આપણા શરીરમાં આપણે આ જે એક તેજનો જે પ્રકાશ છે, જે એકદમ કહેવાય ને કે હજારો સૂર્ય, કરોડો સૂર્યની ઉપર માતાજીનો પ્રકાશ હોય એમ, એટલે બધું એનું તેજ હોય, એ આપણે આપણા શરીરમાં ઝીલી લઈ. આપણે તડકાને ખાલી ઊભા હોય ને 2 મિનિટ સૂર્યના કિરણો પડે તો આપણે છાંયો ગોતી લઈએ કે ઘરમાં વયા છે, આપણાથી એ સહન નથી થતું. તો માતાજીનું તેજ આપણું શરીર સહન કરી શકે? હું કોઈનો વિરોધ નથી કરતી, હું કોઈની લાગણી દુભાવતી નથી, છતાંય મારા આ સવાલથી એવું થયું હોય તો માફી માંગુ છું. પણ વિચારવા જેવી એક વાત છે, શું ખરેખર આવું હોય ખરી? હે, મેં પહેલાં એવું સાંભળ્યું હતું કે માતાજી છે ને પડદે વાતું કરે, વેણે વાતું કરે, માતાજી અલગ અલગ રૂપ લઈને આપણી પાસે આવે. શું માતાજી આપણા શરીરમાં આવે? માતાજી બીજી કોઈ રીતે શું આપણી મદદ ના કરી શકે? તેને આપણા શરીરમાં આવવું પડે? અને આપણામાં એટલી તાકાત છે? શું આપણામાં એવી તેવડ છે કે આપણે માતાજીને આપણે અંદર આમ ઝીલી શકીએ, આપણે રાખી શકીએ? આપણી કંઈ તેવડ છે એમાં રાખવાની માતાજીને? મારું એવું નથી માનતું કે આપણે માતાજીને રાખી શકીએ, આપણી તાકાત જ નથી. આપણે એને દિલમાં રાખી શકીએ, આપણે આપણા હૈયામાં રાખી શકીએ, આપણે મનમાં રાખી શકીએ, બાકી શરીરમાં તો ન રાખી શકીએ. મારું એવું માનવું છે, તમારું શું માનવું છે મને કોમેન્ટમાં જરૂર કહેજો પ્લીઝ.
અને પાછા જેને માતાજી આવતા હોય ને એ લોકો તો ખૂબ મોફટ ગાળો બોલે,
બધાને એકદમ હરાપો આપે, ગંદા ગંદા એકદમ જેવા હરાપો આવે કે સામેવાળા માણસને એમ થાય કે ખરેખર આનામાં માતાજી આવતા હશે? અને માતાજી આવતા હોય તો શું એ આવા હોય? શું એના વિચારો આવા હોય? હે,
આ લોકો કહે છે માતાજી આવે એટલે એ લોકો ખૂબ ધૂણે, આખા આમ હાંફી રહે, એ લોકોને ઊભવાની તેવડ ન હોય, ખૂબ જ વાળ છૂટા કરી અને ખૂબ ધૂણે. અને અમુક લોકો હાકરું લઈ અને પીઠ પાછળ મારે, જોર જોરથી મારે ને જોર જોરથી રાડો પાડે. તો શું માતાજી આવે તો તમે એનું સ્વાગત આવી રીતે કરો? તમારા શરીરમાં આવ્યા છે તો શું તમે એટલે માતાજીને તમે મારો? તમારા શરીરમાં આવ્યા છે તો તમે મારો છો તો માતાજીને જ લાગે છે ને? હે, મારું એવું માનવું છે, મારું કહેવાનું છે. એટલે તમે વિચારજો ને મને કહેજો કે તમારા શરીરમાં તમે એમ કહો છો કે માતાજી આવ્યા ને તમે હાકરું મારો છો તો તે કોને મારો છો? તમારા ખુદને મારો છો કે તમારા શરીરમાં આવ્યા છે માતાજી એને મારો છો? એટલે આમાં સાચું શું છે મને મહેરબાની કરીને કોમેન્ટમાં જરૂર કહેજો. અને મારો કહેવાનો હેતુ કોઈ પણ જાતનો ગલત નથી, બરાબર? હું સિર્ફ મારો સવાલ તમારી સામે પ્રસ્તુત કરું છું, એટલે હું તમારે કોઈ જાતની લાગણી દુભાવવાની મારે કોઈ કોશિશ નથી કરતી. મારા સવાલ છે બસ, એ હું તમને પૂછું છું, તમારી સામે રજૂ કરું છું. મહેરબાની કરીને એનો અગર તમારી પાસે જવાબ હોય તો મને આપજો.
તો તમારું શું માનવું છે કે આવા લોકોને ખરેખર માતાજી આવતા હશે? પ્લીઝ મને કોમેન્ટમાં જરૂર કહેજો. હા, અને મારી તમને એક ખાસ વિનંતી છે બે હાથ જોડીને કે તમે દશામાં ઘરે લાવતા હોય કે ગણપતિ બાપા લાવતા હોય, તેનું તમે સરખી રીતે વિસર્જન કરો અને પાણીમાં કરો. જ્યાં ત્યાં તમે કિનારે કાંઠે તમે જે મૂકી દો છો એમ મૂકી ના દો અને એટલો બધો અબીલ ગુલાલને એટલું બધું ના ઉડાડો કે માતાજીને તમે આખું મોઢું ભરી દો, આમ એકદમ ભરી દો, એમ કાંઈ એમનો ચહેરામાં કંઈ દેખાય નહીં ને નાક ને આંખો કંઈ ન દેખાય. તમે કલ્પના કરો કે તમને કોઈક એમ ભરી દે તો શું તમે શ્વાસ લઈ શકો? શું તમે જોઈ શકો? શું તમને ગમે? તો તમારે આવું ન કરવું જોઈએ. તમે 10 દિવસ ઘરે રાખો, સેવા પૂજા કરો, તમે ત્યાંથી સાવણીની જગ્યાએ તમે કપડાથી વારો, બરાબર, એટલી સફાઈ તમે એટલું વ્યવસ્થિત રાખો અને પછી આવી રીતે મન પડે ત્યાં તમે આમ કચરામાં મૂકી દો, શું એ વ્યાજબી છે? શું તમારી આવી જ તમારી લાગણી છે કે શું આવી જ તમારી શ્રદ્ધા છે? મહેરબાની કરીને આવું ના કરો, સરખી રીતે વ્યવસ્થિત વિસર્જન કરો. અગર તમે સેવા પૂજા કરી શકો, વ્યવસ્થિત વિસર્જન કરી શકો તો જ લાવો, નહીંતર આવી રીતે લઈ આવી અને પાપના ભાગી ના બનો. અને બીજું એ કે તમે માંડવડી તૈયાર કરવા માટે જે બધી વસ્તુ લઈ આવો કે ફૂલને જે બધું લાવો છો એના પોટલા ભરી ભરી અને તે તમે જે આ પાણીમાં નાખો છો અને જે પ્રદૂષણ ફેલાવો છો એ ના કરો, એ ના લઈ આવો. તમે ફૂલને જે બધું છે એ તમારા ઝાડવામાં નાખી દો. હે, આમાં લઈ આવીને તમારે નાખવાની શું જરૂર છે? આજ તમે જુઓ તો ખરી કેટલો બધો કચરો તમે કેટલો ફેલાવો છો. મહેરબાની કરી અને તમે આવું ના કરો.
જુઓ, 10 દિવસ ઘરે રાખ્યા અને ભેગું નાખી દીધું. હવે આ દશામાં જુઓ, ખબર પડે આમાં દશામાનો ફેસ કેવો છે. આપણા ફેસ ઉપર કોઈક આટલો અબીલ ગુલાબ નાખે તો આપણે સહન કરી? જુઓ તો દશામાનું.
અને જય જય. જો સૂરજ દાદા ઉઈ ગયા છે. કેટલું બધું પબ્લિક છે દશામાં પધરાવા આવ્યા. જુઓ જુઓ મારી પાછળ પબ્લિક જુઓ કેટલું બધું છે. એ બધા દશામાં પધરાવા આવ્યા છો. આમ જો પેલા બેન જો કચરાનો આખો કોથરો ભરીને જાય હે ની પછી હવે નાખશે આમાં દશામાં ભેગું અંદર પાણીમાં.
મને બટકું ના ભરીએ. તો આ છે આપણે છે દશામાના ઘઉં પૂરાના અને ચકલાના ચણમાં.